ચાલો સૌરાષ્ટ્ર, આપણે બધાએ ભેગા થઈને જે હવે નવી Saurashtra Pro T20 League થાય છે એની માટે બધાએ બકઅપ કરવા આવી. બધાએ ફેન્સને અને બધાએ ક્રિકેટ લવર્સને કહું છું કે સૌરાષ્ટ્ર ક્રિકેટ નિરંજન શાહ સ્ટેડિયમ ઉપર બહુ જ ફાઇન ટુર્નામેન્ટ થઈ રહી છે અને મારા ખ્યાલથી એ બહુ જ તમને બધાને મજા આવશે. ઘણું બધું એન્ટરટેનમેન્ટ પણ છે, સિંગર આવવાના છે, એક્ટ્રેસીસ આવવાની છે અને ઘણું બધું એન્ટરટેન ક્રિકેટ સાથે હશે. તો હું કહું છું કે તમે બધા સપોર્ટ કરવા આવો ક્રિકેટરોને અને આપણા ક્રિકેટરને વધારે ને વધારે સપોર્ટ કરશો તો એનાથી વધારે ને આપણું ક્રિકેટ અને ક્રિકેટરોને પણ બહુ મજા આવશે તમને બધાના સપોર્ટથી. એટલે હું એવું કહું છું કે 7 જૂનથી ચાલુ થાય છે અને 20 જૂન સુધી હશે આ SPA Saurashtra Pro T20 League. એટલે મારા ખ્યાલથી બહુ જ સરસ ઇવેન્ટ થવાની છે અને આપણે બધા એક હારે સપોર્ટ કરીએ આ ક્રિકેટ લવર્સ બધા થઈ. અને આપણા Saurashtra Pro T20 લીગની દિવસે દિવસે તમને સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ બધી નવી નવી એની ઇન્ફોર્મેશન મળતી રહેશે. એટલે તમે તૈયારી રાખજો કે આપણે બધું સાથે ભેગા થઈને આ ટુર્નામેન્ટને મોટી કરીએ.